ઓમ શાંતિ. 7/2/2025. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમારે ચાલતા ફરતા યાદમાં રહેવાનો અભ્યાસ કરવાનો છે. જ્ઞાન અને યોગ આ મુખ્ય બે વસ્તુ છે. યોગ એટલે યાદ. પ્રશ્ન છે, અકલમંદ એટલે કે હોશિયાર બાળકો કયા બોલ મુખથી નહીં બોલશે? ઉત્તર છે, અમને યોગ શીખવાડો. આ બોલ, આ વાક્ય અકલમંદ બાળકો નહીં બોલશે. બાપને યાદ કરવાનું શીખવાનું હોય છે શું? આ પાઠશાળા છે ભણતર ભણવાના માટે. એવું નહીં યાદ કરવાના માટે કોઈ ખાસ બેસવાનું છે. તમારે કર્મ કરતા બાપને યાદ કરવાનો અભ્યાસ કરવાનો છે. ઓમ શાંતિ. હવે રૂહાની બાપ બેસી રૂહાની બાળકોને સમજાવે છે. બાળકો જાણે છે રૂહાની બાપ આ રથ દ્વારા અમને સમજાવી રહ્યા છે. હવે જ્યારે કે બાળકો છે તો બાપને અથવા કોઈ બેન કે ભાઈને કહેવાનું કે મને યાદ કરતા શીખવો, આ રોંગ થઈ જાય છે, ગલત થઈ જાય છે. તમે કોઈ નાની બાકીઓ તો નથી ને? આ તો જાણો છો, મુખ્ય છે રૂહ, તે તો છે અવિનાશી, શરીર છે વિનાશી. મોટી તો આત્મા થઈને. અજ્ઞાન કાળમાં આ જ્ઞાન કોઈને નથી રહેતું કે અમે આત્મા છીએ. શરીર દ્વારા બોલે છે, દેહ અભિમાનમાં આવીને જ બોલે છે, હું આ કરું છું. હવે તમે દેહી અભિમાની બન્યા છો. જાણો છો આત્મા કહે છે હું આ શરીર દ્વારા બોલું છું, કર્મ કરું છું. આત્મા મેલ છે. બાપ સમજાવે છે આ બોલ, આ વાક્ય ઘણા કરીને સાંભળવામાં આવે છે. કહે છે અમને યોગમાં બેસાડો. સામે એક બેસે છે આ ખ્યાલથી કે અમે પણ બાબાની યાદમાં બેસીએ, આ પણ બેસે. હવે પાઠશાળા કોઈ એના માટે તો નથી ને? પાઠશાળા તો ભણવા માટે છે. બાકી એવું નહીં અહીંયા બેસીને માત્ર તમારે યાદ કરવાનું છે.
બાપે તો સમજાવ્યું છે, ચાલતા ફરતા ઉઠતા બેસતા બાપને યાદ કરો, એના માટે ખાસ બેસવાની પણ જરૂર નથી. જેમ કોઈ કહે છે રામ રામ કહો, તો શું વગર રામ રામ કહે યાદ નથી કરી શકતા? યાદ તો ચાલતા ફરતા પણ કરી શકે છે. તમારે તો કર્મ કરતા બાપને યાદ કરવાના છે. આશિક માશુક કોઈ ખાસ બેસીને એકબીજાને યાદ નથી કરતા. કામ કાજ ધંધો વગેરે બધું જ કરવાનું છે. બધું કરતા પોતાના માશુકને યાદ કરતા રહો. એવું નહીં કે એને યાદ કરવા માટે ખાસ ક્યાંય જઈને બેસવાનું છે. બાબા કહે છે તમે બાળકો ગીત કવિતાઓ વગેરે સંભળાવો છો, તો બાબા કહે છે કે આ ભક્તિ માર્ગના છે. કહે પણ છે શાંતિ દેવા, એ તો પરમાત્માને જ યાદ કરે છે, નહીં કે શ્રી કૃષ્ણને. ડ્રામા અનુસાર આત્મા અશાંત થઈ ગઈ છે તો બાપને બોલાવે છે, કારણ કે શાંતિ, સુખ, જ્ઞાનના સાગર તે છે. બાબા કહે છે જ્ઞાન અને યોગ મુખ્ય બે વસ્તુ છે. યોગ એટલે યાદ, એમનો છે હઠયોગ, બિલકુલ જ અલગ છે. તમારો છે રાજયોગ. બાપને માત્ર યાદ કરવાના છે. બાપ દ્વારા તમે બાપને જાણવાથી સૃષ્ટિ ચક્રના આદિ મધ્ય અંતને જાણી ગયા છો. તમને સૌથી મોટી ખુશી તો આ છે કે અમને ભગવાન ભણાવે છે. ભગવાનનો પણ પહેલા પહેલા પૂરો પરિચય હોવો જોઈએ. એવું તો ક્યારેય નથી સાંભળ્યું, નથી જાણ્યું કે જેમ આત્મા સ્ટાર છે તેમ ભગવાન પણ સ્ટાર છે. તે પણ આત્મા છે, પરંતુ એને પરમ આત્મા, સુપ્રીમ સોલ કહેવામાં આવે છે. તે ક્યારેય પુનર્જન્મ નથી લેતા. એવું નહીં કે તે જન્મ મરણમાં આવે છે, નહીં, પુનર્જન્મ નથી લેતા. પોતે આવીને સમજાવે છે કે હું કેવી રીતે આવું છું. ત્રિમૂર્તિનું ગાયન પણ ભારતમાં છે. ત્રિમૂર્તિ બ્રહ્મા, વિષ્ણુ, શંકરનું ચિત્ર પણ બતાવે છે. શિવ પરમાત્માય નમઃ કહે છે ને, તે ઊંચ તે ઊંચ બાપને ભૂલી ગયા છે. માત્ર ત્રિમૂર્તિનું ચિત્ર આપી દીધું છે. ઉપરમાં શિવ તો જરૂર હોવું જોઈએ.
જેનાથી આ સમજે કે આનો પરિચય, આના રચયિતા શિવ છે. રચનાથી ક્યારેય વારસો નથી મળી શકતો. તમે જાણો છો, બ્રહ્માથી કંઈ પણ વારસો નથી મળતો. વિષ્ણુને તો હીરા જવાહરાતના તાજ છે ને? શિવ બાબા દ્વારા પછી પેનીથી પાઉન્ડ બને છે. શિવના ચિત્ર ન હોવાથી, શિવનું ચિત્ર ન હોવાથી બધું ખંડન થઈ જાય છે. ઊંચ તે ઊંચ પરમપિતા પરમાત્મા, એમની આ રચના છે. અત્યારે તમે બાળકોને બાપથી સ્વર્ગનો વારસો મળે છે 21 જન્મોના માટે. ભલે ત્યાં છતાં પણ સમજે છે લૌકિક બાપથી વારસો મળે છે. ત્યાં આ ખબર નથી કે આ બેહદના બાપથી પ્રાપ્ત થયેલી પ્રાલબ્ધ છે. આ તમને અત્યારે ખબર છે. અત્યારની કમાઈ ત્યાં 21 જન્મ ચાલે છે. ત્યાં આ ખબર નથી રહેતી કે અને આ જ્ઞાન તો બિલકુલ જ ખબર નથી રહેતું. આ જ્ઞાન ન દેવતાઓમાં છે, ન શૂદ્રોમાં રહે છે. આ જ્ઞાન છે જ તમારા બ્રાહ્મણોમાં. આ છે રૂહાની જ્ઞાન. સ્પિરિચ્યુઅલનો અર્થ પણ નથી જાણતા. બાબા કહે છે કે બાપને સર્જન પણ કહેવામાં આવે છે. સાધુ, સંન્યાસી વગેરે કોઈ સર્જન થોડી છે. વેદ, શાસ્ત્ર વગેરે ભણવાવાળાને ડોક્ટર થોડી કહેવાશે. ભલે ટાઇટલ પણ આપી દે છે, પરંતુ વાસ્તવમાં રૂહાની સર્જન છે એક બાપ, જે રૂહોને ઇન્જેક્શન લગાવે છે તે છે ભક્તિ. એને કહેવું જોઈએ ડોક્ટર ઓફ ભક્તિ અથવા શાસ્ત્રોનું જ્ઞાન આપે છે. એનાથી ફાયદો કંઈ પણ નથી થતો. નીચે જ ઉતરતા આવે છે, તો એને ડોક્ટર કેવી રીતે કહીશું? ડોક્ટર તો ફાયદો અપાવે છે ને. આ બાપ તો છે અવિનાશી જ્ઞાન સર્જન. યોગ બળથી તમે એવર હેલ્ધી બનો છો. આ તો તમે બાળકો જ જાણો છો, બારવાળા શું જાણે? એમને અવિનાશી સર્જન કહેવામાં આવે છે. આત્માઓમાં જે વિકારોની ખાદ પડી છે એને કાઢવાની છે. પતિતને પાવન બનાવીને સદગતિ આપવી આ બાપમાં જ શક્તિ છે. ઓલમાઇટી પતિત પાવન એક બાપ છે, એક ફાધર છે. ઓલમાઇટી કોઈ મનુષ્યને નહીં કહેવાય, કહી શકાય. તો બાપ કોણ, કઈ શક્તિ બતાવે છે?
બધાને પોતાની શક્તિથી સદગતિ આપી દે છે. એને કહેવાશે doctor of spiritual knowledge, doctor of philosophy. આ તો અનેકો મનુષ્ય છે, ઘણા મનુષ્યો છે. સ્પિરિચ્યુઅલ ડોક્ટર એક જ છે. તો હવે બાપ કહે છે, પોતાને આત્મા સમજી મને બાપને યાદ કરો અને પવિત્ર બનો. હું આવ્યો જ છું પવિત્ર દુનિયા સ્થાપન કરવા. પછી તમે પતિત શા માટે બનો છો? પાવન બનો, પતિત નહીં બનો. બધી આત્માઓને બાપનું ડાયરેક્શન છે. ગ્રહસ્થ વ્યવહારમાં રહેતા કમળ ફૂલ સમાન પવિત્ર રહો, બાલ બ્રહ્મચારી બનો, તો પછી પવિત્ર દુનિયાના માલિક બની જશો. આટલા જન્મ જે પાપ કર્યા છે, હવે મને યાદ કરવાથી પાપ ભસ્મ થઈ જશે. મૂળ વતનમાં પવિત્ર આત્માઓ જ રહે છે, પતિત કોઈ જઈ નથી શકતું. બુદ્ધિમાં આ તો યાદ રાખવાનું જ છે કે બાબા અમને ભણાવે છે. સ્ટુડન્ટ એમ કહેશે શું કે અમને ટીચરની યાદ શીખવો, યાદ શીખવાડવાની શું જરૂર છે? બાબા કહે છે અહીં એટલે કે સંદલી પર કોઈ ન બેસે તો પણ કોઈ વાંધો નથી. પોતાના બાપને યાદ કરવાનું છે. તમે આખો દિવસ ધંધા ધોરી વગેરેમાં રહો છો તો ભૂલી જાઓ છો, એટલે અહીંયા બેસાડવામાં આવે છે. આ 10-15 મિનિટ પણ યાદ કરે. તમને બાળકોને તો કામકાજ કરતા પણ યાદમાં રહેવાની આદત નાખવાની છે. અડધો કલ્પ પછી માશુક મળ્યા છે. હવે કહે છે મને યાદ કરો તો તમારી આત્મામાંથી ખાદ નીકળી જશે અને તમે વિશ્વના માલિક બની જશો. તો કેમ નહીં યાદ કરવું જોઈએ? સ્ત્રીને જ્યારે હથિયારો બાંધે છે તો કહે છે પતિ તમારો ગુરુ, ઈશ્વર બધું જ છે, પરંતુ તે તો છતાં પણ મિત્ર, સંબંધી, ગુરુ વગેરે ઘણાઓને યાદ કરે છે.
તે તો દેહધારીની યાદ થઈ ગઈ. અહીં તો બાબા કહે છે આ તો પતિઓના પતિ છે, એને યાદ કરવાના છે. કોઈ કહે છે અમને નિષ્ઠામાં બેસાડો, પરંતુ એનાથી શું થશે? 10 મિનિટ અહીંયા બેસે છે તો પણ એવું નહીં સમજો કે કોઈ એકરસ થઈને બેસે છે. ભક્તિ માર્ગમાં કોઈની પૂજા કરવા બેસે છે તો બુદ્ધિ ખૂબ ભટકતી રહે છે. નવધા ભક્તિ કરવા વાળાને તો આ જ તાત લાગી રહે છે કે અમને સાક્ષાત્કાર થાય, એ આશ લઈને બેસી રહે છે. એકની લગનમાં લવલીન થઈ જાય છે ત્યારે સાક્ષાત્કાર થાય છે. એને કહેવાય છે નવધા ભક્તિ. તે ભક્તિ એવી છે જેમ કે આશિક માશુક, ખાતા પીતા બુદ્ધિમાં યાદ રહે છે, એમાં વિકારની વાત નથી હોતી. શરીર પર પ્યાર થઈ જાય છે, એકબીજાને જોયા વગર રહી નથી શકતા. હવે તમે બાળકોને બાપ સમજાવે છે. બાબાએ સમજાવ્યું છે કે મને યાદ કરવાથી તમારા વિકર્મ વિનાશ થશે. કેવી રીતે તમે 84 જન્મ લીધા છે. બીજને યાદ કરવાથી આખું ઝાડ યાદ આવી જાય છે. આ વેરાયટી ધર્મોનું ઝાડ છે ને. આ માત્ર તમારી બુદ્ધિમાં જ છે કે ભારત ગોલ્ડન એજમાં હતું, હવે આયરન એજમાં છે. આ અંગ્રેજી અક્ષર સારા છે, આનો અર્થ સારો નીકળે છે. આત્મા સાચું સોનું હોય છે, પછી એમાં ખાદ પડે છે. અત્યારે બિલકુલ જૂઠું થઈ ગયું છે. એને કહેવાય છે આયરન એજેડ. આત્માઓ આયરન એજેડ હોવાથી ઘરેણું પણ એવું થઈ ગયું છે. આત્મા સોનું છે, શરીર ઘરેણું છે. આત્મામાં મિલાવટ થવાથી શરીરરૂપી ઘરેણું પણ લોખંડ જેવું થઈ ગયું છે. હવે બાપ કહે છે કે હું પતિત પાવન છું, મા મેકમ યાદ કરો. તમે મને બોલાવો છો, હે પતિત પાવન આવો. હું કલ્પ કલ્પ આવીને તમને આ યુક્તિ બતાવું છું. મન મના ભવ મધ્યાજી ભવ, અર્થાત સ્વર્ગના માલિક બનો. કોઈ કહે છે અમને યોગમાં ખૂબ મજા આવે છે, જ્ઞાનમાં એટલો મજા નથી, બસ યોગ કરીને આ ભાગશું, યોગ જ સારો લાગે છે. કહે છે અમને તો શાંતિ જોઈએ. સારું, બાપ બાબા કહે છે, બાપને તો ક્યાંય પણ બેસીને યાદ કરો. યાદ કરતા કરતા તમે શાંતિધામમાં ચાલી જશો. આમાં યોગ શીખવાની વાત જ નથી, બાપને યાદ કરવાના છે. એવા ઘણા છે જે સેન્ટર્સ પર જઈને અડધો પોણો કલાક બેસે છે, કહે છે અમને નિષ્ઠા કરાવો, યા તો કહેશે બાબાએ પ્રોગ્રામ આપ્યો છે નિષ્ઠાનો, સામે બેસીને યાદ કરાવવાનો, યોગ કરાવવાનો. અહીંયા બાબા કહે છે ચાલતા ફરતા યાદમાં રહો. નાથી તો બેસવું સારું છે ને. બાબા ના નથી કરતા, ભલે આખી રાત બેસો, પરંતુ એવી આદત થોડી નાખવાની છે કે બસ રાત્રે જ બાબાને યાદ કરવાના છે. બાબા કહે છે આદત તો આ રાખવાની છે કે કામકાજ કરતા પણ યાદમાં રહેવાનું છે. આમાં ખૂબ મહેનત છે. બુદ્ધિ વારંવાર બીજી તરફ ભાગી જાય છે. ભક્તિ માર્ગમાં પણ બુદ્ધિ ભાગી જતી હતી, પછી પોતાને ચૂટકી લગાવતા હતા, ચીટીઓ ભરતા હતા. સાચા ભગત જે હોય છે એની વાત કરે છે. તો અહીંયા પણ પોતાની સાથે એવી એવી વાતો કરવી જોઈએ. બાબાને કેમ નહીં યાદ કર્યા? યાદ નહીં કરશું તો વિશ્વના માલિક કેવી રીતે બનીશું? આશિક માશુક તો નામ રૂપમાં ફસેલા રહે છે. અહીં તો તમે પોતાને આત્મા સમજી બાપને યાદ કરો છો. બાબા કહે છે અમે આત્મા આ શરીરથી અલગ છીએ. શરીરમાં આવવાથી કર્મ કરવાનું હોય છે. ઘણા એવા પણ છે જે કહે છે અમે દીદાર કરીએ, દર્શન કરીએ. હવે દીદાર શું કરશો? તે તો બિંદી છે ને. સારું, કોઈ કહે છે શ્રી કૃષ્ણના દીદાર કરીએ. શ્રી કૃષ્ણનું તો ચિત્ર પણ છે ને, તો જડ છે. જે જડ છે તે પછી ચૈતન્યમાં જોઈશું. એનાથી ફાયદો શું થયો? સાક્ષાત્કારથી થોડી ને ફાયદો થાય છે. તમે બાપને યાદ કરો તો આત્મા પવિત્ર થાય. નારાયણનો સાક્ષાત્કાર થવાથી નારાયણ થોડી બની જશો. તમે જાણો છો અમારી એમ ઓબ્જેક્ટ જ છે લક્ષ્મી નારાયણ બનવાની, પરંતુ ભણ્યા વગર થોડી બનશો. ભણીને હોશિયાર બનો, પ્રજા પણ બનાવો, ત્યારે લક્ષ્મી નારાયણ બનશો. મહેનત છે, પાસ વિથ ઓનર હોવું જોઈએ, ધર્મરાજની સજા ન મળે. આ મુરબ્બી બાળક પણ તો સાથે છે.
આ પણ કહે છે બ્રહ્મા બાબા કે તમે આગળ જઈ શકો છો, મારાથી તીખા જઈ શકો છો. બાબાની ઉપર તો કેટલો બોજો છે, આખો દિવસ કેટલા વિચારો કરવા પડે છે. અમે એટલું યાદ નથી કરી શકતા. ભોજન પર થોડી યાદ રહે છે, પછી ભૂલી જાય છે. સમજું છું બાબા અને હું બંને સૈર કરી રહ્યા છીએ. સૈર કરતા કરતા બાબાને ભૂલી જાઉં છું. ખિસકવાની વસ્તુ છે ને, વારંવાર યાદ ખસી જાય છે. આમાં ખૂબ મહેનત છે. યાદથી જ આત્મા પવિત્ર થવાની છે. ઘણાઓને ભણાવીશું તો ઉચ્ચ પદ પામીશું. જે સારું સમજે છે તે સારું પદ પામશે. પ્રદર્શનીમાં કેટલી પ્રજા બને છે. તમે એક એક લાખોની સેવા કરશો અને પછી પોતાની પણ અવસ્થા એવી હોવી જોઈએ. બાબા કહે છે કર્માતીત અવસ્થા થઈ જશે પછી શરીર નહીં રહેશે. આગળ ચાલીને તમે સમજશો કે હવે લડાઈ જોરથી થઈ જશે. પછી ઘણા લોકો તમારી પાસે આવતા રહેશે, મહિમા વધતી જશે. અંતમાં સંન્યાસીઓ પણ આવશે, બાપને યાદ કરવા લાગી જશે. તેનો પાર્ટ જ મુક્તિધામમાં જવાનો છે. નોલેજ તો નહીં લેશે. તમારો મેસેજ બધી આત્માઓ સુધી પહોંચાડવાનો છે. સમાચાર પત્રો દ્વારા ઘણા સાંભળશે. કેટલા ગામ છે, બધાને સંદેશ આપવાનો છે. મેસેન્જર પેગમ્બર તમે જ છો. મેસેજ આપવાવાળા, બાબાનો સંદેશ આપવાવાળા તમે જ છો. પતિતથી પાવન બનાવવાવાળા બીજા કોઈ છે નહીં સિવાય બાપના. એવું નહીં કે ધર્મ સ્થાપક કોઈને પાવન બનાવે છે. એમનો ધર્મ તો વૃદ્ધિને પામવાનો છે. તેઓ પાછા જવાનો રસ્તો કેવી રીતે બતાવશે? બધાના સદગતિદાતા એક છે. તમને બાળકોને હવે પવિત્ર જરૂર બનવાનું છે. ઘણા છે જે પવિત્ર નથી રહેતા. કામ મહાશત્રુ છે ને. સારા સારા બાળકો પડી જાય છે. કુદ્રષ્ટિ પણ કામનો જ અંશ છે. ઘણા આ મોટું શૈતાન છે. બાપ કહે છે આના પર જીત મેળવો તો જગત જીત બની જશો. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે.
આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર: કામકાજ કરતા યાદમાં રહેવાની આદત રાખવાની છે. બાપની સાથે જવામાં અથવા પાવન નવી દુનિયાના માલિક બનવાના માટે પવિત્ર જરૂર બનવાનું છે. બીજું, ઉચ્ચ પદ પામવા માટે ઘણાઓની સેવા કરવાની છે, ઘણાઓને ભણાવવાનું છે. મેસેન્જર બનીને આ મેસેજ બધા સુધી પહોંચાડવાનો છે. વરદાન છે, સ્નેહની ગોદમાં આંતરિક સુખ અથવા સર્વશક્તિઓનો અનુભવ કરવાવાળા યથાર્થ પુરુષાર્થી ભવ. જે યથાર્થ પુરુષાર્થી છે તે ક્યારેય મહેનત કે થકાવટનો અનુભવ નથી કરતા, હંમેશા મુહબ્બતમાં મસ્ત રહે છે. તે સંકલ્પથી પણ સરેન્ડર હોવાના કારણે અનુભવ કરે છે કે અમને બાપ દાદા ચલાવી રહ્યા છે. મહેનતના પગથી નહીં, પરંતુ સ્નેહની ગોદીમાં ચાલી રહ્યા છે. સ્નેહની ગોદમાં બધી જ પ્રાપ્તિઓની અનુભૂતિ હોવાના કારણે તેઓ ચાલતા નથી, પરંતુ હંમેશા ખુશીમાં, આંતરિક સુખમાં, સર્વશક્તિઓના અનુભવમાં ઉડતા રહે છે. સ્લોગન છે, નિશ્ચયરૂપી ફાઉન્ડેશન પાક્કું છે તો શ્રેષ્ઠ જીવનનો અનુભવ સ્વતઃ થાય છે. અવ્યક્ત ઇશારાઓ છે, એકાંત પ્રિય બનો, એકતા અને એકાગ્રતાને અપનાવો. અનેકતામાં એકતા એ તો પ્રેક્ટિકલમાં અનેક દેશ, અનેક ભાષાઓ, અનેક રૂપ રંગ, પરંતુ અનેકતામાં પણ એકતા, બધાના દિલમાં એકતા છે ને, કારણ કે દિલમાં એક બાપ છે, એક શ્રીમત પર ચાલવાવાળા છો. અનેક ભાષાઓમાં હોવા છતાં પણ મનનું ગીત, મનની ભાષા એક જ છે. ઓમ શાંતિ.